પગમાં કાંટા લાગ્યો હોય તો આપણે સમજી છે કે કાટી શકી છે પણ જ્યારે કાળજામાં જે કાટા લાગે છે ને

કારણ મારા જીવનમાં હંમેશા છે છે અને પણ તો સમાજ આપ જાણો છો અઢારે વર્ણ ના ગયા છે સુ કામ અઢારે વરણ સુખી ભલેરીયા માં જેથી તારા પારે આવે પણ અઢારે વરણ ના દુઃખ મને દે હું દુઃખ ધરાતો નથી બરાબર દુઃખથી ધરાતો નથી મારી માથે કદાચ ગમે એવા દુઃખ પડશે કારણ કે હું મોગલનો પરિવાર છું આયનો પરિવાર છું કદાચ ગમે એવા ને તો આ બાપુ બાપુશ અને સિંહાસન છોડવાના નથી બાકી તો હવે જેને વાતું કરવી ભલે બિચારા કરતા આ હાઈ છે શું કામ મેં જગમા ગયા સમાગર આમાં આવે બાપ કારણ આપવાનું કામ કરે છે આ શબ્દ મારો છે હું આઈ પરિવાર ચારણ છું કારણ પગમાં કાતા લાગ્યો હોય તો આપડે અમદાવાદ કે કાટી શકે છે પણ જ્યારે કાળજામાં જે કાટા લાગે છે ને એ નથી નીકળતા પણ આવા તો કેક કાટા લાગ્યા છે મારા હૃદયની માલકર હું એમ ડગવાનો નથી કારણ તાગાત મને વડવાળી મોગલે દીધી છે એમાં કોઈની ઓકાત નથી બાપ મને કહી શકે બીજી વાત હું કોકને હું જાહેરમાં કહું છું અઢારે વરણ આ વાત છે બાપુનો કારણ કોઈ પણ જાય દીકરી અને હું કાયમ માટે કહું છું કે બેટા મારું નામ દઈ દયો પણ તમે મરશો નહીં કારણ કે હું દુખ લેવા બેઠો છું મારું નામ દયો પણ મરશો નહીં કોઈ ઝેર નો પીશો ટૂપો નો ખાઈશો કારણ કે ઈ જે પાપ લાગે મને દેજો પણ કોઈ મરતા નહીં કારણ હું તો કલક લેવા તૈયાર છું તૈયાર છું તૈયાર છું તૈયાર છું

ખિસ્કોલા હોય કુંભારા હોય પણ આ તો મણિધર મોગલ છે બાપ છેલે હું જાહેર માં કહું છું ને બાપ છે જે ગુનેગાર છે આ વરવાળી દીકરીએ દીવો નહીં રહેવાથી અને જો પગરખાં મોટા આમ જો અહીંયા આવે નહીં તો હું ચારણ તળી જવા મોગલના શબ્દ હું તમને કહી રહ્યો છું સ્તંભ હું મારો નાલું છું હું સમજુ છું તમારી ઓકાત નથી ધાન ના આ બાપુ તમને કહી રહ્યા છે સમજી લ્યો કારણ કે મેં બધો ત્યાગ કરી દીધો છે તમારે એમ કે બાપુને ગમે એમ કરી નીચું નીચું તમે હું મને કરાવી છો ગોર ખોદી બાકી વડવાળીના જેની માથે હજાર હાથ હોય એનો વાળ નો કોઈ વાંકો વાળી શકે બાપ આયા લાખો દીકરીઓ બાપુની ની રાજબાયુ છે સમજી લેજો પણ સમજ્યા વિના ના કોઈ સાચી ખોટી વાત કરી છે તમારી આ પેઢી હતી મોગલ વાઈ જાય છે અને જેને જેને કર્યું છે આ વાત સાંભળી લેજો દીકરા વાત થી મોગલ ની લાકડીઓ ખાવાની શરૂઆત થઈ ગઈ તમારા ઘર માં જાઓ તમને કમોતે મારી છે આ વડવાળી યાદ રાખજો એ બાપુનો અવાજ છે મારે કઈ નથી કારણ મારે શું માન અપમાન નું હોય હું તો કોઈ દીકરી એમ કે બાપુ મારા પેટમાં કોકનો પાપ છે તેનું પાપ પણ બાપુ લેવા બેઠા છે જરીક તો વિચારો કારણ હું રૂપિયા થી જેટો રહું છું રૂપિયો નવ દહ લાખ આવે છે બાપુ પાસે પણ કોઈ પણ ખોટી ના હું ખોટી ના કઉ ખોટા નહી ખોટા કોઈ આવી કોમેટુ કરે લખાણ કરે તો એને જડબાપ તો જડાબ આપી દેજો કારણ જો મોગલ ને માનતા હોય તો જવાબ આપી દો કે તું ખોટી નો છો કઈ સત્યનો હંમેશા દે છે એક બાપુનો તમને આદેશ છે બેટા સીતા દેવી સીતા એને આ સમાજે મુક્તિ દીધો અમારે તો આ કઈ નો કેવાય સમજી લેજો કારણ કે અહીંયા ઢાંક પસેડો નથી અહીંયા ચોખ્ખો કાંક દખણા તો બેઠો પણ એટલું કહી દેજો અઢારે વરણ તમને બધા કહી રહ્યો છો જે જે ગુનેગાર બન્યા છે એના અહીંયા હાથ થી લાકડીઓ લાગવાની શરૂઆત થઈ ગઈ છે આ શું કામ બોલું છું આ વિડીયો ઉતરે છે કારણ આ કે માં કેમ આ મોગલ હલાવે છે કોઈ માની નથી અહિયાં મારી માથે ગમે તમે આપશો નાખો કલાક રાખો કારણ કે મારું રક્ષણ કરનાર ને લાજ રાખવાળી વડી વડવાળી બેઠી છે પણ જો ખોટી વાત તમે કરી

મા જાનકી જગતમ્બા કે જેને ધરતી પડ ફાડી અને જેને પ્રગટ થઈ એવી ભારત ની બે અને મા પ્રગતિ પાછી વસુંધરા માં હમાઈ ગઈ અને ઈ પાછી એમાં જ પ્રગટ થઈ આપ જાણો છો માં જાનકી

સમજો આમ કરો વાળો નથી

મહાત્મા સદ મોહન ને અમે પોતે હણાવ્યા છે આવા ભગવાન જેઓને માથે આપ છે કો હતા ભગવાન કૃષ્ણ ને માથે અખિલ બ્રહ્માંડના માલિક માથે એના તો આપણે રૂવાણા જવાનો થાય પણ ભગવાન કૃષ્ણ માથે ચોરી આરોપ નાખ્યો હતો કે મણી ઓલો વીટલો ચોરી ગયો આ ઈઝમત પણ

હું કોઈ નો આ બોલિંગ કે મારે કઈ લેવું નથી તમારું પણ હું તમને ચેતવું છું સમજી લેજો કોઈ પણ આવવામાં આવી ગયા કઈ પણ હોય તો બાપુ ને તમે વાત કરો અથવા નજીક ના પોલીસ સ્ટેશન જાણ કરો કારણ કે કાનૂન આબરુ બધા જ હોય કોઈ પણ દીકરી હોય કે દીકરો હોય કોઈ અત્યાચાર થયો હોય કઈ પણ ખોટી રીતે ફસાણા હોય તો તમે કાનૂન ને જેને કઈ મદદ કરો ઉપયોગી આપો હાચી વાત કરો કારણ આ ઢાંક પૈસા જાહેર માં આવીને ખુલા કરો એક બાપુ નો તમને અવાજ છે બાપ